Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, Gujarat Takના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. ચૂંટણી નજીક આવતા રાજકારણ ગરમાયું. અમરેલી congress નેતા pratap dudhatની જીભ લપસી, કહ્યું જીવનના અંતિમ શ્વાસ સુધી nilesh kumbhaniને નહીં છોડું. રૂપાલા મુદ્દે ક્ષત્રિય સમાજના આંદોલનનું પાર્ટ ટુ શરૂ. રાજકોટ આશાપુરા માના મંદિરથી નારી અસ્મિતા ધર્મરથની શરૂઆત કરાઈ. બસો ગામડામાં ફરશે રથ. ચૂંટણી પ્રચાર દરમિયાન પોલીસને ગેનીબેનની ચેતવણી, કહ્યું કોઈને ડરાવવાનો પ્રયાસ કરશો તો સામે એફઆઈઆર માટે પણ તૈયારી રાખજો, તમને પગાર ભાજપ નથી આપતું. ચૂંટણી પ્રચારને લઈ ગુજરાતમાં આવશે વડાપ્રધાન મોદી અને અમિત શાહ. પહેલી મે ગુજરાત સ્થાપના દિવસથી કરી શકે છે પ્રચારની શરૂઆત. બે દિવસમાં ચાર ઝોનમાં ગજવશે સભાઓ. ચૂંટણીને લઈને કોંગ્રેસના દિગ્ગજો પણ ઉતરશે પ્રચારના મેદાને. સત્યાવીસ એપ્રિલે rahul gandhi, પ્રિયંકા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, સચિન પાયલોટ સહિતના નેતાઓ ગુજરાતમાં સભાઓ ગજવી શકે છે. પરસોત્તમ રૂપાલાનો પ્રચાર કરવા ગયેલા આણંદના ઉમરેઠ ગામમાં હવે નગરપાલિકાએ ભાજપની સત્તામાં હોય અને તેનો દુરુપયોગ કર્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. શું છે સમગ્ર મામલો, જુઓ આ રિપોર્ટમાં.
તો અમે સમગ્ર ક્ષત્રિય આગેવાનો અને રાજપૂતો ભેગા થઈને એ લોકોનો વિરોધ કર્યો હતો. તો કાલે જ આ ઉમરેઠ નગરપાલિકા ભાજપ શાસિત હોય અમારી જોડે અન્યાય કર્યો હતો અને આજે સફાઈ કર્મી દ્વારા કચરો પણ વાળવામાં નથી આવ્યો કે કાલે રાત્રે અંધારપટ વિસ્તારમાં લગ્ન હોવા છતાં સ્ટ્રીટ લાઇટો બધી બંધ હતી.
ગુજરાતમાં સાતમી મેના રોજ Lok Sabhaની ચૂંટણી યોજાવા જઈ રહી છે. ચૂંટણીને લઈને તમામ રાજકીય પાર્ટીઓએ તૈયારીઓ શરૂ કરી દીધી છે, પ્રચાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે હજુ પણ ક્ષત્રિય સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. આણંદના ઉમરેઠમાં ભાજપના કાર્યકર્તાઓને ચૂંટણી પ્રચાર દરમિયાન ક્ષત્રિય સમાજના વિરોધનો કડવો અનુભવ કરવો પડ્યો છે. ભાજપના ઉમેદવારના પ્રચારમાં આવેલા કાર્યકર્તાઓએ કાર્યકર્તાઓને ક્ષત્રિય સમાજના રોષનો સામનો કરવો પડ્યો છે. પરંતુ હવે એવા આક્ષેપો ઉઠી રહ્યા છે કે ક્ષત્રિય સમાજે જ્યારે રોષ વ્યક્ત કર્યો આ કાર્યકર્તાઓ ઉપર, ત્યારબાદ તેમના આગલા દિવસથી તે વિસ્તારની સ્ટ્રીટ લાઇટ્સ છે એ બંધ કરી દેવામાં આવી અને આ સાથે જ સફાઈ કામદાર સફાઈ કરવા માટે પણ ત્યાં ન પહોંચ્યા. શું પ્રતિક્રિયા આપવામાં આવી છે સ્થાનિક દ્વારા, સાંભળીએ.
કાર્યકર્તાઓ પ્રચાર કરવા આવેલા હોય તો અમે સમગ્ર ક્ષત્રિય આગેવાનો અને રાજપૂતો ભેગા થઈને એ લોકોનો વિરોધ કર્યો હતો. તો કાલે જ આ ઉમરેઠ નગરપાલિકા ભાજપ શાસિત હોય અમારી જોડે અન્યાય કર્યો હતો અને આજે સફાઈ કર્મી દ્વારા કચરો પણ વાળવામાં નથી આવ્યો કે કાલે રાત્રે અંધારપટ વિસ્તારમાં લગ્ન હોવા છતાં સ્ટ્રીટ લાઇટો બધી બંધ હતી.
ઉમરેઠ નગરપાલિકાએ વિરોધનો બદલો લીધો છે તેવી વાતો વહેતી થઈ રહી છે. સમગ્ર ઘટના એવી છે કે ઉમરેઠ પાલિકામાં ભાજપ સત્તા પર છે અને ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં ભાજપ માટે પ્રચાર કરવા ગયેલા કાર્યકરોને તગેડી મૂકતા હવે ઉમરેઠમાં ક્ષત્રિય સમાજના વિસ્તારમાં પાલિકાનો અન્યાય થયા હોવાનો મોટો આરોપ લાગ્યો છે. સ્થાનિક ક્ષત્રિય સમાજના આગેવાન એવા આરોપ લગાવી રહ્યા છે કે જ્યારથી પ્રચાર માટે વિરોધ કરવામાં આવ્યો ત્યારથી જ ગામમાં કોઈ સફાઈ કર્મચારી આવ્યા નથી અને સ્ટ્રીટ લાઇટ્સ છે એ બંધ કરી દેવામાં આવી છે. આ તમામ પ્રકારના આક્ષેપો ત્યાંના સ્થાનિક દ્વારા કરવામાં પણ આવી રહ્યા છે. ત્યારે આણંદ Lok Sabha બેઠક પર ક્ષત્રિય સમાજ અને પાટીદાર વચ્ચે હવે જંગ જામી ચૂક્યો છે. ભાજપના મિતેશ પટેલ અને congress તરફથી અમિત ચાવડા મેદાનમાં છે. આણંદની વાત કરીએ તો અહીં બાર ટકા ક્ષત્રિય સમાજ પ્રભુત્વ ધરાવે છે અને જો હજુ પણ સમાજમાં નારાજગી યથાવત રહેશે તો કદાચ લીડ પર અસર પડી શકે છે. ત્યારે આપણે કહીએ છીએ ને કે કરે કોઈ અને ભરે કોઈ, આવું જ કંઈક અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી રહ્યું છે. નારાજગી રૂપાલા સામે છે, રૂપાલા સાથે છે, પરંતુ તેનો સામનો છે એ કાર્યકર્તાઓ અને નેતાઓને કરવો પડી રહ્યો છે. જે બીજા વિસ્તારમાં પ્રચાર કરવા માટે પહોંચે છે ત્યાં ક્ષત્રિય સમાજના લોકો છે એ વિરોધ કરી રહ્યા છે અને નારાજ પણ નજર આવી રહ્યા છે. ત્યારે આ મુદ્દો ક્યારે અને ક્યાં જઈને અટકશે, ક્યારે થમશે એ જોવું રહ્યું.
કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્ર રદ થઈ ગયા બાદ હવે nilesh kumbhaniમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે તે ભાજપમાં જોડાઈ જશે. તેને લઈને સુરતની જનતા શું કહે છે, આવો સાંભળીએ.
અમારી પાસેથી મત આપવાનો એક અધિકાર છીનવી છીનવી લેવામાં આવ્યું છે. જ્યારે સુરત પીપલ્સ બેંકમાં ચૂંટણી નથી જીતી શક્યો, એને સાંસદની ચૂંટણી જીતાડીને તમે સાંસદ બનાવી દીધો છે.
કલેક્ટરે નોટાનો ઓપ્શન અમને આપવો જોઈતો હતો, ભલે ઉમેદવાર જે પણ હોય, પણ નોટામાં તાકાત છે કે મુકેશ દલાલ નોટા ખરેખર સાબિત થઈ શકશે.
જ્યારે ઇલેક્શન પહેલા ઇલેક્ટ્રોન બોન્ડ ભાજપે લીધા હતા, એ બધા પૈસા અત્યારે સુરત લોકસભાની સીટમાં વપરાયા છે.
क्या कहेंगे हम, कहने जैसा कुछ रहा ही नहीं है, सब कुछ उनका ही है, तो हमको हमारा कह के फ़ायदा क्या होता है? सब कुछ उनका है, ना वोटिंग हो रहा है ना कुछ हो रहा है। जो हमारा अधिकार था वो अधिकार ही छीन लिया है, तो बोल के फ़ायदा क्या है?
સુરત પીપલ્સ બેંકની ચૂંટણીમાં જે મુકેશ દલાલને ત્રણ હજાર વીસ મતો મળ્યા હતા અને તેઓ ચૂંટણી હારી ગયા હતા, એ જ મુકેશ દલાલ હવે સુરતના સાંસદ બની ચૂક્યા છે. અને અત્યારે અમે જ્યાં ઉપસ્થિત છીએ, સુરતનો સૌથી જૂનો એટલે ઓલ્ડ સિટી કહેવાય કોટ સફીલ રોડ છે અને કોટ સફીલ રોડ જે ઓલ્ડ સુરત કહેવાય છે, ત્યાં મહારાણા પ્રતાપની આ પ્રતિમા મારી સાથે જોઈ શકો છો. અને આ કોટ સફીલ રોડ પર અમે લોકો વચ્ચે પહોંચ્યા છે એ જાણવા માટે, કારણ કે સુરતમાં હવે ચૂંટણી થવાની નથી, લોકો વોટ આપી શકશે નહીં અને એવા સંજોગમાં લોકો શું કહી રહ્યા છે, શું વિચારી રહ્યા છે, લોકો સાથે આપણે ચર્ચા કરીશું. કેટલાક કોંગ્રેસી કાર્યકર્તાઓ પણ આપણી સાથે છે, એની સાથે ચર્ચા કરીશું કે જે રીતે નિલેશ કુંભાણીએ આજે એમનો જે નિર્વિરોધ ચૂંટણી થઈ છે, એને કોઈ પણ હવે મતદાન થવાનું નથી, ત્યારે લોકો શું કહી રહ્યા છે એની સાથે આપણે વાત કરીશું. શું નામ છે આપનું?
ફૈસલ રંગોએ.
શું કહેવું છે કે જે રીતે નિલેશ કુંભાણીએ જે એને નામાંકન રદ થયું છે, હવે ચૂંટણી થવાની નથી, એને લઈને શું કહેવાના છો તમે?
ચૂંટણી રદ કરવામાં આવી છે. ચૂંટણી રદ તો એ જે કાનૂની પ્રક્રિયા હિસાબે જે સામેવાળાએ ઉમેદવારીએ ફોર્મ ખેંચી પાછું ખેંચી લીધું છે, એ પ્રક્રિયા પર ફોર્મને એને નિલેશ કુંભાણીનો ફોર્મ રદ થવાથી સામેવાળા બિનહરીફ થઈ ગયા છે. અમારું એટલું જ માનવું છે કે અમારી પાસેથી મત આપવાનો એક અધિકાર છીનવી છીનવી લેવામાં આવ્યું છે. જ્યારે આ આપણા કાયદા મુજબ જ્યારે ઈવીએમમાં આપણને ઉમેદવાર ન મળતો હોય તો નોટાનો ઓપ્શન આપવામાં આવેલો હતો. તો હવે અમારી પાસે તો નોટા ચૂઝ કરવા માટે પણ જ્યારે અમને કેન્ડિડેટ નહીં પસંદ આવે કે નહીં ગમતું હોય તો અમને નોટાનો ઈવીએમનો આપણે ઓપ્શન આપેલો હતો, અમે તો નોટા બી નથી દબાવી શકતા. તો કઈ રીતે અમે એક્સેપ્ટ કરીશું કે આ મતદાર, આ જે કેન્ડિડેટ છે જેને જીતાવવામાં આવેલો છે, જે મુકેશ દલાલ છે, એ મુકેશ દલાલ કઈ રીતે કામ કરશે, એની શું અગાડીની કાર્યવાહી હશે કે કઈ રીતે કામ કરશે, અમને કયા વાયદાઓ કરશે, એ કંઈ અમને ખબર જ નથી. તો કઈ રીતે અમે એના પર વિશ્વાસ કરીને એને ઉમેદવાર ગણીને જેને સાંસદ તરીકે અમે એક્સેપ્ટ કરી લઈએ? જો આગાડી કામ કરશે નહીં કરશે, અમને જ્યાં સુધી ખબર છે કે એ ઉમેદવાર જ્યારે સુરત પીપલ્સ બેંકમાં ચૂંટણી નથી જીતી શક્યો, એને સાંસદની ચૂંટણી જીતાડીને તમે સાંસદ બનાવી દીધો છે.
કેટલી આશા અને અપેક્ષા હતી જ્યારે ચૂંટણી આવશે ત્યારે મતદાન કરવા માટે, કઈ અપેક્ષા? શું નામ છે આપનું?
મારું નામ નીરવ રાણા છે. સંજયભાઈ, ખરેખર તો દુઃખ દુઃખ એ વાતનું છે, હાર જીત તો થતી હોતી હોય છે, પણ અમે અમારો મતાધિકાર ગુમાવ્યો છે. ખરેખર કલેક્ટરે નોટાનો ઓપ્શન અમને આપવો જોઈતો હતો. ભલે ઉમેદવાર જે પણ હોય, પણ નોટામાં તાકાત છે કે મુકેશ દલાલ માટે ખરેખર સાબિત થઈ શકે છે.
નિલેશ કુંભાણીને હવે ગદ્દાર કહેવામાં આવી રહ્યા છે.
સો ટકા એણે જો ખરેખર એવું કર્યું હોય તો ગદ્દાર કહેવાય ને, પાર્ટી એના બાબતમાં જે કંઈ પગલાં લેવાના તે કાનૂની પગલાં લેશે.
શું નામ છે આપનું?
मुकेश जैन, हिंदी जानता हूँ।
हाँ, कोई बात नहीं। मुकेश जी नहीं बताइए कि अब यहाँ सूरत Lok Sabha में चुनाव होना नहीं है, सांसद मुकेश दलाल बन चुके हैं, बिना चुनाव के बन चुके हैं, बिना मतदान के बन चुके हैं, क्या कहेंगे?
सर, ऐसा है कि ये देश के लिए बहुत ही काला समय है। अगर बिना चुनाव के कोई प्रतिनिधि आता है तो एक तानाशाह है।
इस जिस तरह की मिली भगत इस सूरत सिटी में हुई है, ऐसी मिली भगत कहीं न हुए और जो मिली भगत की है उन्हें भगवान जरूर सजा दे, क्योंकि आज जो अधिकार हमें लोकतंत्र ने दिया है उस अधिकार को इन लोगों ने हमारे से छीन लिया है और हम मताधिकार का प्रयोग नहीं कर पा रहे। और जैसे भाई साहब ने कहा नोटा का, अगर ऐसे आदमी, अकेला आदमी जहाँ जिस जगह पर बहुत सारे फॉर्म भरे हो और उन्हें मिली भगत से रिजेक्ट कर दिए हो या लोगों ने मिल के उनसे वापस ले लिया हो, उस जगह नोटा का प्रयोग होना चाहिए कि हमारी इच्छा हो हम उसको चाहे नहीं चाहिए। एक अधिकार से कोई भी आया हुआ व्यक्ति अच्छा नहीं है, किसी भी पार्टी का हो। और जो हमें जो हमारा जो अधिकार, जनता का अधिकार है, वो हमसे छिन गया है। वो हमारा संविधान जो हमें देता है वो हक हमसे छीना गया है। वो हमें बड़ा दुखी है और बड़ा दुख है, ऐसा कहीं न हुए, भलाई कोई भी उम्मीदवार हो उसके सामने रहना चाहिए।
બિલકુલ. તમારું નામ શું છે?
પ્રીત ચાવડા.
શું કહેવું છે તમારે આ બાબતે કે કે હવે ચૂંટણી થવાની નથી, સાંસદ બની ગયા છે?
આપણે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી હતા જ્યારે, ત્યારે અમે પણ એમની સાથે પ્રચારમાં નીકળ્યા હતા. પ્રચાર નીકળીને એમની સાથે કામ કર્યું હતું. પછી જ્યારે ફોર્મ ચકાસણીની છેલ્લી ડેટ હતી ત્યારે ટેકેદારો એ લોકોના ગાયબ થઈ ગયા. આ ક્યાંક ને ક્યાંક મને તો ખુદને એવું લાગે છે કે જ્યારે ઇલેક્શન પહેલાં ઇલેક્ટ્રોન બોન્ડ ભાજપે લીધા હતા એ બધા પૈસા અત્યારે સુરત લોકસભાની સીટમાં વપરાયા છે. સુરત લોકસભાની સીટમાં પૈસા વાપર્યા પછી ટેકેદારને ગાયબ કર્યા છે, કિડનેપ થયું છે. એ બધું તો હવે કાનૂની પ્રક્રિયા છે, તેમાં ખબર પડશે. પણ અત્યારે તો સુરત લોકસભાના તમામે મતદારને મત દેવાનો અધિકાર છીનવાઈ ગયો છે અને લોકશાહી લોકશાહીનો આ અંત છે, તાનાશાહીની શરૂઆત છે.
nilesh kumbhani ફોન બંધ કરી દીધો છે, ગાયબ થઈ ગયા છે, મીડિયાનો સામનો નથી કરી રહ્યા, તો આપને શું લાગે છે, પોતે nilesh kumbhani બીજેપી સાથે મળી ગયા છે?
હા, લગભગ તો મને ખુદને એવું લાગે છે કે નિલેશ કુંભાણીએ ફોન બંધ કરી દીધા છે. હાલ ઘરે પણ નથી. congress કાર્યકર્તાએ વિરોધ પણ કર્યો હતો. વિરોધ કર્યો ત્યારે ઘરે પણ કોઈ નથી. તે બહારથી એવી ખબર પણ મળે છે કે તે ગોવા ફરવા ગયા છે અત્યારે. પછી ખબર નહીં હવે એ લોકોનું શું હોય, ભાજપ સાથે શું ના હોય. પણ મને તો એવું લાગે છે કે ભાજપ સાથે કાંઈક ને કાંઈક તો નિલેશ કુંભાણીનો સંબંધ છે અને ઇલેક્ટ્રોન બોન્ડના જે ભાજપના પૈસા આવ્યા હતા એ સુરત લોકસભા સીટમાં વપરાણા છે.
ક્યાં કહેં?
जो आपने nilesh kumbhani कहा उसमें दो राय नहीं है, क्योंकि उसका खुद के जीजा, उसका जो पार्टनर, वो साथ में उसके जो प्रस्तावक थे, अगर वो हट सकते हैं, जीजा अगर रिश्तेदार हट सकता है, तो इसका मतलब ये मिली भगत शुरू से स्क्रिप्ट लिखी हुई है। ये स्क्रिप्ट महीने भर से चल रही थी और ये लास्ट जब चुनाव का पर्चा दाखिल होने का लास्ट तारीख खत्म हुई, वैसे इस स्क्रिप्ट को उजागर कर दिया गया और जितने भी उम्मीदवार थे वो भी इस स्क्रिप्ट में शामिल थे। जैसे उनका पर्चा खारिज हुआ, एक एक करके उन्होंने होटल में बैठ के और बातें करके उन्हें हटाया। आज आप देखेंगे सूरत की रोडों को, एक रोड भी सूरत की प्लेन आपको नजर नहीं आएगी, सब जगह पेच लगे हुए नजर आएंगे हर सूरत की रोड पे। कहीं भी चला जाए, आज स्कूटर हम चलाते हैं, कार हम चलाते हैं, सब में जर्किंग लगेगी। आपके स्कूटर की और कार की जो लाइफ है वो कम होती जा रही है। कहीं भी रोड हमें प्लेन और सरफेस नहीं मिलती, काम इतना अच्छा नहीं यहाँ हुआ, सिर्फ एक विकास का जो है वो दिखावा है।
બિલકુલ. તમારું શું માનવું છે, જે રીતે હવે ચૂંટણી થવાની નથી, એક મતદાર તરીકે શું કહેવું છે?
ખૂબ જ ગંભીર અને ખોટી રીતે આ જે થયું છે એ થયું છે. ફર્સ્ટ ટાઈમ વોટર્સ માટે જે ઉત્સાહ હોય એ ઉત્સાહને મારી નાખવામાં આવ્યો છે અને આ તાનાશાહીની શરૂઆત કહી શકાય. એમ પણ પહેલાં કહેવાતું જ હતું કે જો બે હજાર ચોવીસમાં પરિવર્તન નહીં થાય તો બે હજાર ઓગણત્રીસમાં લોકોને વોટ મળવાનો અધિકાર પણ નહીં રહેશે. આ હવે લાગે છે કે આ એની શરૂઆત જ આપણે કહી શકીએ એમ તમામ વસ્તુની.
બિલકુલ, આ શરૂઆત થઈ ચૂકી છે. બીજા મિત્રો છે, શું નામ છે આપનો ભાઈ?
સૈયદ ફારૂક.
શું કહેવું છે તમારે, હવે વોટ નહીં કરી શકશો, સાંસદ તો મતદાન વગર મળી ગયા છે?
અમારો અધિકાર છે સાહેબ, અમારો અધિકાર જ છીની લીધું છે તો શું કહેવાનું?
હમ
આ બધા મિલી ભગત લોકો છે, એ લોકો બધા અધિકાર છીનવા માંગે છે.
હમ
અમે પબ્લિકના બધા જે અધિકાર રહ્યા છે એ બી છીની લે તો શું અધિકાર છે?
હમ
જે આપણો પોતાનો અધિકાર છે કે વોટ આપવાનો, એ જ અધિકાર નથી તો હવે શું કરવાનું આપણે?
હમ nilesh kumbhani જે રીતે એનો પરચા કેન્સલ થયું છે, ફોર્મ કેન્સલ કરવામાં આવ્યું છે, એને લઈને શું શંકા છે nilesh kumbhani પર?
શંકા તો હંડ્રેડ પર્સન્ટ છે સાહેબ. સાહેબ ફરવા ગયા છે ગોવા, જલસા કરે છે, અહીંયા પબ્લિક મરે છે, એ લોકોને તો પૈસા મળે એટલે જલસા થાય છે એ લોકોનો.
બિલકુલ. બીજા લોકો પડશે, એની સાથે વાત કરીશું. એક ભાઈ, શું નામ છે તમારો?
વિલાસ નામ છે.
વિલાસભાઈ, હવે સુરતમાં તમને ખબર ચૂંટણી થવાની નથી, સાંસદ બની ગયા છે મુકેશભાઈ દલાલ, ખબર છે?
હા,
હા, તો હવે એ વિશે શું કહેશો? congress કેમ ચૂંટણી થવાની, ચૂંટણી વગર જ સાંસદ બની ગયા છે?
એ તો હવે કહેવાય નહીં સાહેબ.
કહેવાય નહીં. અચ્છા, પૂછવાની કોશિશ કરી છે, સાયકલ પર ભાઈ જતા હતા, એને પકડીને આપણે પૂછવાની કોશિશ કરી છે. તો આ તમામ લોકો, બીજા લોકો બી અહીંયા ઊભા છે, એની સાથે પણ વાત કરીશું અને કોશિશ કરીશું. સાંભળો ભાઈ, તમારા મતાધિકારનો શું પ્રયોગ કરવામાં આવે છે? જો વાત કરવા તૈયાર નથી. શું નામ છે તમારો?
शेख हारून शेख जमाल।
क्या कहेंगे, जिस तरह से अब चुनाव नहीं होंगे, सांसद बन गए बिना चुनाव के?
अब क्या कहेंगे हम, कहने जैसा कुछ रहा ही नहीं है, सब कुछ उनका ही है, तो हमको हमारा कह के फ़ायदा क्या होता है?
हम्म
सब कुछ उनका है, ना वोटिंग हो रहा है ना कुछ हो रहा है।
हम्म
जो हमारा अधिकार था वो अधिकार ही छीन लिया है, तो बोल के फ़ायदा क्या है?
હમ હા, તો બિલકુલ ભાઈ ઓટો ચલાવે છે અને ઓટોમાં બેસી રહ્યા હતા અને આપણે એની સાથે વાત કરી રહ્યા હતા. અને અત્યારે આપ જોઈ શકો છો કોટ સફીર રોડની આ તસવીરો છે. કોટ સફીર રોડ ઉપર આ અહીં લોકો ઊભા છે અને એની સાથે પણ આપણે બીજા લોકો છે એની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. શું નામ છે ભાઈ તમારો?
उमर राशिद।
શું કહેશો કે જે રીતે હવે ચૂંટણી થવાની નથી, મતદાન થવાનું નથી, હવે સાંસદ બની ગયા છે લોકો?
तो ये किसने बोले अभी चूंटनी होएगी नहीं, नेता हम लोग किसको बना सकते हैं अभी?
हाँ, बिना वोट दिए ही नेता बन चुके हैं मुकेश दलाल।
नहीं चले ना सर, वोट होएगा नहीं तो कोई गिनाएगा किसने? नेता भी तो चुनना पड़े ना हमको, हमारा नेता कौन है।
અચ્છા, તો બિલકુલ આ તસવીરો હું ફરીથી આપને બતાવી રહ્યો છું. આ કોટ સફીર રોડ છે, એક ભાઈ ફરી રહ્યા છે. क्या नाम है चाचा आपका?
मोहम्मद रफ़ीक।
मोहम्मद भाई, अभी चुनाव होने नहीं है, सांसद बन गए हैं बीजेपी के मुकेश दलाल, nilesh kumbhani ने अपना पर्चा कैंसिल करवा लिया है, तो अब कितना मलाल है इस चीज़ का कि आप वोट नहीं दे पाएंगे?
अब वैसे तो सरकार कोई भी आए, क्या सरकार तो संचालन करती है, सरकार को जवाबदारी है, देश चलाना है, थोड़ा गरीबी पे थोड़ा ध्यान देना है। हम तो यही चाहते हैं कि वापस बीजेपी आए, यही हमारे है कि भाई जो भी है, जो
बीजेपी तो आ गई लेकिन वोट देने का अधिकार तो छीन गया है।
वोट देने का अधिकार ये गलत है। वोट देना तो वो तो फर्जियात है वोट, ये इंडिया की जनता को वोट देना चाहिए। वो वोट से ही यानी कि जो होता है परिणाम वही होता है। बिना वजह तो यानी कि तुम ऐसे अपने मनमानी करेंगे वो नहीं चलेगा। वोटिंग तो करना ही पड़ेगा, वो जनता डिसाइड करेगी ना।
अब तो सरकार ने डिसाइड कर लिया, जनता ने तो वोट करते तब डिसाइड कर पाते। मुकेश दलाल सांसद बन गए।
अब ये तो मनमानी हो गई ना, ये गलत है। ये प्रजा की हित की बात नहीं हुई। प्रजा की हित की बात वही होती है कि जो इलेक्शन होता है और जो डिसीजन जो आता है उसके बाद इफेक्ट होता है ना, ये गलत है।
બિલકુલ. તો આ તમામ તસવીરો અહીંની છે જે કોટ સફીર રોડ છે અને કોટ સફીર રોડ ઉપર અત્યારે ગુજરાત તકની ટીમ પહોંચી છે. અહીંયા કેટલાક કોંગ્રેસના સમર્થકો પણ આપણી સાથે વાત કરી રહ્યા હતા, કેટલાક સામાન્ય લોકો પણ વાત કરી રહ્યા હતા. એમાં ઓટો ચલાવવાળા કેમ ના હોય, એ તમામ લોકો આપણી સાથે વાત કરતા જણાવી રહ્યા છે કે મતદાન તો કમસે કમ થવાનું હતું, થવા દેવાનું હતું, કારણ કે જે એમને મરજીથી કેન્ડિડેટ કોઈ પણ જીતે, કોઈ પણ પાર્ટીનો જીતે, પણ એમની મરજીથી એને કમસે કમ વોટ તો આપી શકે. વોટ આપવાનો અધિકાર પણ ક્યાંય ને ક્યાંય છીનવાઈ ગયો છે. અને જ્યાં સુધી નિલેશ કુંભાણીની વાત છે તો નિલેશ કુંભાણીએ સો ટકા લોકો વાત કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ગદ્દારી કરી છે, congress પાર્ટી સાથે ગદ્દારી કરી છે અને સુરતના મતદારો સાથે ગદ્દારી કરી છે. જો કે હવે આ તો જૂની વાત થઈ ગઈ છે, કારણ કે મુકેશ દલાલ સુરતના જે નિર્વિરોધ સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે અને હવે આવતા પાંચ વર્ષે શું થશે એ જોવાનું રહેશે. પણ મુકેશ દલાલ સાંસદ બની ગયા છે. નિલેશ કુંભાણી પોતાનો ફોન બંધ કરીને ઘર છોડીને ક્યાંક ગાયબ થઈ ગયા છે. એમના ઘરે કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ નિલેશ કુંભાણી ગદ્દાર છે, લોકતંત્રની હત્યા કરી છે એવા બેનર સાથે પ્રદર્શન કરવા પણ જઈ આવ્યા છે. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, સુરત.
બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Nilesh કુંભાણીના જે ઉમેદવારી પત્ર રદ થઈ ગયા બાદ ભાજપમાં જોડાય તેવી ચર્ચાઓ વચ્ચે અમરેલીના કોંગ્રેસના પ્રતાપ દુધાતની જીભ લપસી છે. શું કહ્યું તેમણે, આવો સાંભળીએ.
સ્મશાને જાય ત્યાં સુધી એ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેને સ્મશાનમાં કે હું એને મૂકવાનો નથી, હું પોતે આ લડાઈ લડાવું.
સાવરકુંડલામાં રાજકીય ડેરિંગને લઈ જાણીતા pratap dudhat ફરી ચર્ચામાં આવ્યા છે. pratap દુધાતે વિધાનસભામાં મારકૂટ કરી ભાજપના નેતાઓને ન કહેવાનું કહ્યું, પરંતુ હવે તો હદ જ વટી ગઈ છે. pratap દુધાતે હવે સુરતના nilesh kumbhaniને ન છોડવાની ચીમકી આપી છે. nilesh kumbhani એ જ વ્યક્તિ છે કે જે કોંગ્રેસના સુરત Lok Sabha બેઠકમાં ઉમેદવાર હતા. તેમના પર આરોપ છે કે તેમણે ભાજપ સાથે મળી પૈસા લઈ સુરત બેઠકને બિનહરીફ જાહેર કરાવી. સાંભળો pratap દુધાતે શું કહ્યું.
માત્ર હવે આપણા પંદર દિવસની કોઈના ખિસ્સામાંથી નાનું મોટું વપરાય જાય, કોઈના ખિસ્સામાંથી કંઈક જાવક થઈ જાય અને કોઈના ખિસ્સા સુધી વાત ના પહોંચે તો મારી ફરજ બને. pratap dudhat ત્રણ વાર ધારાસભ્ય બન્યો લડ્યો હોય, એક વાર ધારાસભ્ય બન્યો હોય, જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ બન્યો હોય, કોઈ તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા હોય, કોઈ જિલ્લા પંચાયતના સભ્યો બન્યા હોય, કોઈ કારોબારી, બીજું ત્રીજું, પાર્ટી થકી આપણી ઓળખ ઊભી થઈ છે. પાર્ટી છે તો હું છું, પાર્ટી છે તો તમે છો, પાર્ટી છે તો આ બધું છે, બાકી કાંઈ નથી. કેટલાય ગયા કેસરી ખેસ હજી ઘણા બધા પહેરવાના પ્રયત્નો કરે છે. એક પણ જણો ભારતીય જનતા પાર્ટીમાં જાય છે એ પ્રજા માટે નથી જાતો, પોતાનું પેટ ભરવા જાય છે. પ્રજા માટે લડવા નથી જાતો, પોતાના ઘર માટે જાય છે. અને હું તમને કહું છું, સુરત સાથેનો મારો નાતો છે. હું તમને આ મીડિયા સામે ખાતરી આપું છું કે જીવનમાં મેં આ ખાતરી કોઈને નથી આપી. congress પાર્ટીના નેતાઓ સાથે પણ મેં વાત કરી છે, congress પાર્ટીના આગેવાનો સાથે દિલ્હી સુધી મેં કીધું છે, pratap dudhat શમશાને જાય ત્યાં સુધી એ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેને સ્મશાનમાં કે હું એને મૂકવાનો નથી, હું પોતે આ લડાઈ લડાવું. આ હું એટલે કહું છું કે એને પીઠમાં ખંજર પ્રજાને માર્યું છે, congress પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું છે. આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ત્યાં હંતાઈ જાજો, તમારે સી આર પાટીલના ઘરમાં રહેવા જવું હોય તો જતા જાજો. સાત તારીખ પછી મારી લડાઈ ચાલુ થાય. સુરતમાં કા તમે રહો અને કા pratap dudhat રહે, તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ શું આવે એ આવનાર દિવસોમાં હું તમને ન્યાવીને બતાવે. સાત તારીખ સુધી અહીંયા આવેલા બધા જ લોકો લડવાનું કામ કરે. જેણે જેણે ગદ્દારી કરી, સત્તા ને સલ્તનત રાતમાં જાય, સત્તા જોઈ પણ છે, સત્તા વગરના પચીસ વર્ષથી સંઘર્ષ પણ કરીશ, અહીંથી લઈને દિલ્હી સુધી સત્તા નથી તો rahul gandhi વ્યક્તિ સાત સાત હજાર કિલોમીટરની યાત્રા કરે. સંઘર્ષ એ congress પાર્ટીનું જીવન છે. અંગ્રેજો સામે એણે સંઘર્ષ કર્યો હતો. સત્તા માટે કોંગ્રેસે સંઘર્ષ નહોતો કર્યો, દેશની માટે સંઘર્ષ કર્યો. ત્યારે આ મેં જે વાત કરી, સંઘર્ષ આપણા લોહીમાં છે. સંઘર્ષથી ક્યારેય ગભરાવું નહીં. સંઘર્ષ કરશે એ નેતા બનશે, સંઘર્ષ કરશે એ પ્રજાનું કામ કરશે. આ હું
સમગ્ર વિડીયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. pratap dudhat આ પહેલા પણ પરસોત્તમ રૂપાલા પર નિશાન સાધી ચૂક્યા છે. સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ, gujarat Tak, અમરેલી.
હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.